હિંમતનગર તાલુકાના બેરણાના મહાકાલી માતાજીના મંદિરેથી થયું ચતુર્માસ શોભાયાત્રાનું પ્રસ્થાન. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકાના બેરણાના મહાકાલી માતાજીના મંદિરેથી ચાતુર્માસ શોભાયાત્રાનું પ્રસ્થાન થયું હતું. શહેરના વિવિધ માર્ગો પરથી પસાર થતા ભક્તોએ સ્વાગત કર્યું હતું. આ યાત્રા બનાસકાંઠાના નાની ભાકર પહોંચશે. મહાકાલ સેના સ્થાપક ખુશાલ ભારતીજી મહારાજ ચતુર્માસ કરશે, જ્યાં 4 મહિના દરમિયાન વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાશે. મહાકાલ સેનાના સ્થાપક ખુશાલ ભારતીજી મહારાજ દેશમાં 14મી વખત અને ગુજરાતમાં પ્રથમ વખત બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા તાલુકાના નાની ભાખર ગામમાં ઇસ્માની માતાજીના મંદિરે ચાતુર્માસ કરશે, જેને લઈને શનિવારે સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકાના મહાકાલી માતાજીના મંદિરેથી વાજતે ગાજતે માતાજીના દર્શન કરીને ચાતુર્માસ શોભાયાત્રાનું પ્રસ્થાન થયું હતું. બેરણા રોડ પર યશવી બંગલોઝમાં ભક્તો દ્વારા મહારાજનું સ્વાગત કરવામાં આવ્યું. યાત્રાએ પ્રયાણ કરીને રિલાયન્સ મોલ ખાતે વિવિધ સંગઠનો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ મહાવીરનગર ચાર રસ્તે પહોંચી હતી, જ્યાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું.